તલવાણા મધ્યે રૂકનુદ્દીનશાહ દાતારના ઉર્ષમાં હજારો શ્રદ્ધાળુઓએ સલામી કરી. રાત્રે સુફિયાના સંતવાણી કવાલીમાં કીર્તિદાન ગઢવી, દેવરાજભાઈ ગઢવી સહિતના કલાકારોએ રમઝટ જમાવી. પીર યાસીન બાપુની વિશેષ ઉપસ્થિતિમાં ઉર્ષની ઉજવણી. કચ્છની કોમી એકતા વિશ્વ માટે પ્રેરણારૂપ પીર સૈયદ કૌશર અલી બાપુ. માંડવી તાલુકાના તલવાણા મધ્યે કચ્છની કોમી એકતાના મસીહા અને સત્યતા તથા ગૌવંશની રક્ષા કાજે આજથી 450 વર્ષ પહેલા અમર શહીદી વહોરનારા શહીદ હજરત પીર સૈયદ રૂકનુદ્દીન શાહ દાતારના મેળાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. કોમી એકતાના પ્રતીક હજરત રૂકન શાહ પીરના લોકમેળાનો કોમી એકતા સાથે વિધિવત પ્રારંભ થયો. મુજાવર પરિવારના ઘરેથી ચાદરનું વાજતે ગાજતે જુલુસ કાઢવામાં આવ્યું. ચાદરના જુલુસમાં મહેમાનો, ખાસ કરીને આસ્થાના પ્રતીક યાસીન શાહ બાપુ ઉપસ્થિત રહ્યા હતા અને મેળાનો પ્રારંભ પીર સૈયદ કૌશર અલી શાહ બાપુના હસ્તે થયો હતો અને મેળો ખુલ્લો મુકાયો હતો. ચાદર પોશી કરતા કોમી એકતાના પ્રતીક અને સૌના દુઆગીર પીર સૈયદ કૌશર અલી શાહ હાજી મખદુમ અલી બાપુએ દેશની હિન્દુ મુસ્લિમ એકતા, ભાઈચારા અને વિકાસ માટે દુઆ કરી હતી અને પહેલગામ મધ્યે થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થનાર શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. બાપુએ જણાવ્યું કે સુફીસંત ઔલિયા તમામ ધર્મ માટે દુઆગીર હોય છે. તેઓ તમામ માનવ જાતની મનોકામના પૂરી કરે છે. કચ્છની પાવનધરા સુફી સંતો, મહંતો, પીરો, ફકીરો અને અવલિયાઓની ભૂમિ છે. એક બાજુ મંદિર છે તો બીજી બાજુ આવા સુફી સંતો પોતાની આધ્યાત્મિક શક્તિઓથી દેશ અને માનવજાતની રક્ષા કરે છે. કચ્છની ધરા વિશ્વમાં અજોડ છે અને આવા લોકમેળાઓ કચ્છની શોભા છે તેવું જણાવી સમગ્ર ગ્રામજનોને મુજાવરોએ અભિનંદન પાઠવ્યા હતા.